ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરશું fmc કંપનીનું કોરાજન. આ દવા છે એ સિસ્ટમિક ઇન્સેક્ટિસાઇડ દવા છે. આમાં ઝેર આવે છે ક્લોરન્ટ્રાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી. મિત્રો, આ દવાની આપણે વાત કરીએ તો આ દવા છે એ કોઈ પણ પાકમાં આપણે છંટકાવ કરી શકીએ છીએ. આની કોઈ આડઅસર નથી મિત્રો. આ ખૂબ જ સારામાં સારી દવા છે. પર્યાવરણને પણ આના લીધે કોઈ નુકસાન થતું નથી. ખેડૂત મિત્રો, ઈયળનો ખૂબ જ ઉપદ્રવ વધી ગયો હોય ત્યારે જ આ દવાનો છંટકાવ કરવામાં આવે છે. બીજી અન્ય કોઈ દવાથી ઈયળનો નાશ ન થતો હોય ત્યારે આ દવા છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ સારામાં સારું પરિણામ મળે છે. આપણે આ દવાની વાત કરીએ તો પંદર લીટર પંપમાં પાંચ એમએલ આ દવાનો છંટકાવ કરવાનો હોય છે. દવાના છંટકાવ કર્યા પછી આ દવાનું પરિણામ છે એ આપણે પંદરથી વીસ દિવસ સુધી મળી રહે છે. અને બીજું મિત્રો કે આ એ આ એક વાત, આ દવા છંટકાવ કરવામાં આવે એટલે આ દવા એ એ છોડને પૂરેપૂરો કવર કરી લે છે અને છોડને તમામ પ્રકારની ઈયળનો નાશ કરે છે. અને આ દવાની નીચે તારીખ લખેલી હોય છે. જો મિત્રો, છંટકાવ છે આ દવાનો એ બીજી અન્ય દવાઓ સાથે પણ કરી શકીએ છીએ, કોઈ આડઅસર નથી આને લીધે.
કોરાજન દવા છે એ છંટકાવ કરતી વખતે આપણે હાથમાં મોજા પહેરવા જોઈએ, પગમાં બૂટ પહેરવા જોઈએ અને મોઢામાં માસ્ક લગાવવું જોઈએ અને આંખમાં ચશ્મા પહેરવા જોઈએ, જેથી કરીને આપણે કોઈ આડઅસર ના થાય શરીરમાં. અને છંટકાવ કર્યા પછી બોટલનો નાશ કરવો જોઈએ અને બાળકોની પહોંચથી આ દવા દૂર રાખવી જોઈએ. મિત્રો, માહિતી કેવી લાગી જણાવશો. આગળ મિત્રોને મોકલો, જેના લીધે એ પણ આ દવાનો છંટકાવ કરે અને ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે. ધન્યવાદ.